ચાલો, જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor. કે આજ તો વેરશી કાકો ડાલો લઈને મિત્રો, અ, ખેડૂત મિત્રો વેરશી કાકો ડાલો લઈને આવ્યા છે. આ વેરશી કાકાને સરસ ડાલુ છે મિત્રો, અને એમના ડાલાનો નંબર છે. જો આ પિકઅપ છે, સરસ પિકઅપ છે. આ અ, એમને મોબાઈલ નંબર આવ્યો છે. અને મિત્રો, અ, ખેડૂત મિત્રોને બે હાથ જોડીને હું વિનંતી કરું છું કે જેને પશુ દુધાળા ભરીને ટોસફેર કરવો હોય, લાવવો હોય અને માર્કેટમાં બોરીઓ લઈને જવું હોય તો તાત્કાલિક અમારા વેરશી કાકાનો નંબર અને રીલની અંદર અમે મિત્રો નાખે જ છે અને ઇન્સ્ટાગ્રામની અંદર અમે રીલની અંદર આ નંબર નાખે છે. એટલે જે પશુપાલનના મિત્રને ખાસ બે હાથ જોડીને વિનંતી કરું છું કે ખેડૂત મિત્રને વિનંતી કરું છું કે તમારે અહીંથી માર્કેટમાં મગફળી ભરીને જવું હોય, રાજગરો ભરીને જવું હોય, રીત જીરું ભરીને જવું, ઊંઝા ઉધી વેરશી કાકો અમારે આવશે. અને અ, ખૂબ ખૂબ આભાર, કિંમતી સમય લઈ અને વીડિયો બનાવ્યો છે. અને મિત્રો, હું Singer Ramesh Thakor અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ હેડે છે Singer Ramesh Thakor, like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. અને દસ જણાને આ વીડિયો શેર કરજો એટલે તાત્કાલિક વેરશી કાકાનો કોન્ટેક્ટ થાય. જય માતાજી.